નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપનું આજના આ વિડીયોમાં. આવો જાણીએ આજનો વિડીયો. આ વિડીયોના અર્થ, એનો મહત્વ અને એને મર્મને સમજવા માટે આપ વિડીયોના અંત સુધી જોડાઈ રહેશો, જેથી કરી આપને વિડીયોનો સંદેશ છે એ ક્લિયર થાય. અને આવા જ પ્રકારના વિડીયો જોવા માટે આપ અમારી સોશિયલ મીડિયા સાઇટ છે Rajesh sodavadiya, એને ફોલો કરવાનું ચૂકશો નહીં. એ ઉપરાંત આપને વિડીયો પસંદ આવ્યો હોય તો બેલનું આઇકન દબાવી અને સબસ્ક્રાઇબ કરશો, શેર કરશો, લાઇક કરશો અને કોમેન્ટ કરશો. નમસ્કાર દોસ્તો, આવો જાણીએ આજની વાસ્તવિકતાની એક પુરાના જમાના સાથેની વાત. પુરાના જમાનાની વાત છે, એક રાજ્યની અંદર એક રાજા હતા અને રાજ્યમાં કોઈ પણ પ્રજા દુઃખી ન હતી, એટલે કે આખું રાજ્ય છે એ સુખી હતું. પરંતુ રાજાને એકવાર વિચાર આવ્યો કે મારા રાજ્યમાં રહેતી પ્રજા છે, આ પ્રજા મને કોઈ ફરિયાદ કેમ નથી કરતી? એ જાણવા માટે તેમણે તેમના આખા પ્રધાનમંડળને બોલાવ્યું અને એ બાબતની ચર્ચા કરી કે આપણે એવું શું કરીએ કે આપણી પ્રજા છે આપણને ફરિયાદ કરે. અને પ્રજાને જે ફરિયાદ કરે છે એના માટે નક્કી કરવામાં આવ્યું કે આજે પૂરા રાજ્યની અંદર આપણે પાણી પુરવઠો બંધ કરી દઈએ. તો નક્કી કર્યા મુજબ પાણી પુરવઠો બંધ કરી દેવામાં આવ્યો. પ્રજા ફરિયાદ કરવાને બદલે બાજુમાં જે તળાવ છે ત્યાં જઈને પાણી ભરવા લાગી. રાજા પાસે કોઈ ફરિયાદ કરવા ગયું નહીં. રાજા પરેશાન થઈ ગયા. રાજાએ બીજું ફરમાન તૈયાર કર્યું, એક કામ કરો, આપણે રાજ્યની ગટર લાઈનો છે એ કાપી નાખો. તરત જ રાજ્યની ગટર લાઈનો છે એ બધી બંધ કરી દેવામાં આવી. એટલે પ્રજા છે એ ફરિયાદ કરવાને બદલે પોતાના ખેતરોમાં અને એમ જાજરૂ જવા લાગ્યા અને કપડાં ધોવા માટે પોતાની વાડીઓમાં જવા લાગ્યા. ત્રીજું ફરમાન કરવામાં આવ્યું કે રાજ્યની બહાર કે અંદર આવતા જે માણસો છે એને બે બે દંડા મારો, અને બે બે દંડા મારવા માટે રસ્તા ઉપર એમણે બે બે માણસોને રાખવામાં આવ્યા. સવાર પડતા રાજ્યની બહાર જવા અને આવવા અંદર લાઈનો મળી લાગવા અને લોકો છે એ બે બે દંડા ખાધા પછી પણ પોતાના કામે જવા મળ્યા અને આવવા મળ્યા. રાજાએ પ્રજાને કોઈ તકલીફ ન પડે એ માટે ફરિયાદ કરવા માટે ફરિયાદ પેટી પણ મૂકી. લાંબા સમય પછી એક ફરિયાદ પેટીની અંદર એક ફરિયાદ આવી એટલે રાજા ખૂબ ખુશ થઈ ગયા કે વાહ, મારા રાજ્યની અંદર એક માણસ તો છે કે જેણે ફરિયાદ કરી, ફરિયાદ કરવા વાળું કોઈક તો છે. રાજાએ ફરિયાદ વાંચી, તેમાં લખ્યું હતું કે રાજાજી, તમે રાજ્યની બહાર આવવા જવા માટે જે બે દંડા મારો છો તેનો અમને કોઈ જ વાંધો નથી, પણ માણસો થોડા વધારે રાખો તો લાઈન ઓછી થાય અને અમારે સરળતાથી ત્યાંથી જલ્દી નીકળી જવાય, રાજ્યની પ્રજાને પણ સરળતા રહે. તો મિત્રો, આવી જ હાલત કંઈક આપણે આજે ભારત દેશની આ જનતાની છે. આવું જ કંઈક પરિસ્થિતિની અંદર આપણે પણ બધા જીવી રહ્યા છીએ. પરિસ્થિતિ, સમસ્યા બધું છે પણ કોઈ ફરિયાદ કરતું નથી. ફરિયાદ કરીએ છીએ તો પણ આપણને વાસ્તવિકતા કંઈક અલગ દેખાઈ રહી છે. તો મિત્રો, આ વિડીયો આપને કેવો લાગ્યો એ અમારા કોમેન્ટ બોક્સની અંદર જણાવશો અને આવા જ વિડીયોને જોવા માટે ફોલો કરો અમારી સોશિયલ મીડિયા સાઇટ છે Rajesh sodavadiya અને યુટ્યુબ છે, એમને સબસ્ક્રાઇબ કરો, શેર કરો, લાઇક કરો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.